નીચે.
જય માતાજી.
જય માતાજી.
સબસ્ક્રાઇબ કરો.
રામ રામ.
લાઈક કરો એમ કે.
નાત કરો.
કોમેન્ટ કરો.
નામ તલો.
સબસ્ક્રાઇબ કરો.
ઇત્ત તલો.
તો હેલો, કેમ છો વાલા મારા મિત્રો? આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જો આપણે લાયેલા આવું નવું મંદિર, હવે મંદિરને શિફ્ટ કરવાનું છે આ બાજુ. તો પહેલાં જૂનું મંદિર હતું ને, એને ભાઈ આગે ઈંટો મૂકીને પૂરી દેશે. પૂજા પૂજા જે કરવાની હતી કરી દીધી છે. આ પૂરીને લાપી મારીને ધોરું કરી દેશે પાછળ. પછી આ મંદિર લાવી દેશે અહીંયા, તો અહીં ખૂણામાં સારું લાગશે. પછી લાઇટિંગ કરી દઈશું, મસ્ત લાગશે, વધારે પડતું સારું. તો ચલો મિત્રો, તમને બતાવું દ્રાક્ષનું ઝાડ. જો દ્રાક્ષનું ઝાડ આવું પીરી પીરી દ્રાક્ષ હોય ને લાવું છે. જો આ પીરી દ્રાક્ષ થાય, પણ એ દ્રાક્ષને એક એક ફૂલો થાય, મસ્ત લાગે, ડેકોરેશન માટે બેસ્ટ છે. પછી આવી જઈએ છીએ આપણે કમને એમ. તો કમને એમ જે કોમલ અને ગોળ ગોળ ફેરવા બાકી છે. શું છે? ઘસર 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 ગોળ ગોળ ફેરવી. હો, હજી ગટર લાઈનનું કામ પૂરું થયું નહીં. શું લે મારા હારા કરો ને, ખાડા સડા મોટા કર્યા. હો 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 હો, નીલે પીલે હો મંદિર. હે, શું કે હે? કોને ભાજી કાઢ્યું? કઈ કુમલી હે? બા ગડી ગડી હું કરે? હાય
હાય હાય હાય
હાય હાય હાય હાય. શું કશું નહીં લાવે બાબા, થાકી ગયો. હે, શું જય માતાજી? જાને એક પેડો ફાડ નાખે ને. હો, થાકી ગયો લે. તો મિત્રો, આપણે નહીં ધોઈને ચાલ્યા છીએ દુકાને જવા માટે. દુકાને જવા માટે શું લાવવાનું? દુકાને કશું મંગાવવાનું એ લાવવાનું છે. હું રાજુ બે હેડા દુકાને જવા માટે. લે બહુ હશે લે એ રડ. ઓય, તમે ભેડા એવું ના મળ્યું. હલકા ભેડા ચાલશે, ચાલશે ને? ભેડા ભેડા જોડે મરચાં ધોણા બધું છે હો, પૈસા વસૂલ. 500 ભેડા આયા, 500 ઠીક ના.
જો તો મંદિરે ભગવાનની પ્રાર્થના થઈ ગઈ છે. આપણું મંદિર છે. હવે આપણે ખાઈશું પ્રસાદ. લાવો લે છોકરા, પ્રસાદ હાલ દો હાડો મને. બસ ધીરે ધીરે બધાને વેચવાનો છે હો. મસ્ત છે. ઓય ઓય ચમન. ખાઈ જા, પૈસા ખાઓ. મસ્ત પ્રસાદ બનાવ મમ્મી. તો પ્રસાદ ખાઈને આપણે આવી ગયા છીએ આ બાજુ. તે આ બાજુ ખરું ને ટેમ્પિન પાર્ટી તૂટી ગયું છે ને, હપર કરે. આપણે જોઈએ જો વેલ્ડિંગ મારવાનું કામ ચાલુ છે. લગાવો લગાવો લગાવો, જલ્દી લગાવો, વેલ્ડિંગ લગાવો. મસ્ત ને તારા મંદર હરગે છે. દેખો, બહુ આંખો ના જોવાય, નકર કારું થઈ જવાય આંખો. <laughs> કઈ લાઈટ બંધ થઈ ગઈ? પાછળ વાળી. હા, સીટ ગઈ, સીટ ગઈ. સીટ દબાવવાની થી થોડી એ થઈ જાય. મન જો કિયા મમ્મી, દાળ ભાત, દાળ ભાત, દાળ ભાત ચડાવો, ભૂખ લાગી. તો લાઈટ ચાલુ કરીને બેસી છે આપણે ખાવા. તો ખાવામાં તો મમ્મીએ જબરજસ્ત ખાવા બનાવેલું છે. તો મને બતાવું શું શું ખાવા બનાવેલું, બહુ મસ્ત બનાવેલું. તો પહેલાં ખીચડી હતી, દાળ છે ને દાલ વડો બનાવ્યો. તો દાલ વડા જોડે રોટલી બનાવી, કેટલી મજા આવે ખાવાની. તો આપણે બીજે ખાવા જો ફરી.
નીચે.
જય માતાજી.
જય માતાજી.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો એમ કે કોમેન્ટ કરો,
રામ રામ. લાત કરો, આમ કરો, ઇત્ત કરો.
સબસ્ક્રાઈબ કરો. કાલે મળીશું કે બાય બાય.
કાલે મળીશું.
Bye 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 કરને.
બાય.